ગીર સોમનાથના સુત્રાપાડાના સમુદ્ર કિનારે મોકડ્રીલ યોજાઈ હતી અને સમુદ્રમાં સુનામી આવે તો કેવી રીતે બચાવની કામગીરી થઈ શકે તેના પર મોકડ્રીલ યોજવામાં આવી હતી. એનડીઆરએફની ટીમ તેમજ સ્થાનિક વહીવટીતંત્ર જોડાયું હતું. દરિયાકાંઠે વસતા લોકોનું સત્વરે સ્થળાંતર તેમજ દરિયામાં ડૂબતા લોકોને બચાવવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વહીવટીતંત્ર, સ્થાનિક ગ્રામ પંચાયત સહિતના તંત્રની સતર્કતાની સમીક્ષા કરાઈ હતી. મોકડ્રીલ દરમિયાન સામે આવેલ ત્રુટીઓ અંગે જરૂરી સમીક્ષા પણ યોજાઈ હતી. આપાતકાલીન સ્થિતિમાં લોકોને જાનમાલની સુરક્ષા સંદર્ભે મોકડ્રીલ યોજાઈ હતી.
કિંમતી સામાન લઈ ફક્ત
पे पहुंचाने का कार्य करेगी।
એ ઉભા રહેજો, એ ત્યાંથી બોલાવો. હાલો, એ છોકરાને ને બચ્ચાને લો.
બે જણા પરે ડૂબે છે ને બે પરે ડૂબે છે, એને કાઢવામાં ઓલું કરો સાહેબ.
અરે એનડીઆરએફ. એમ કે સરપંચને ને તલાટીને બોલાવે એવું કઈ. લઈ લે, લઈ લે, તોલું લઈ લે, એડ્રેસ સિસ્ટમ લઈ લે, ઓલું લઈ લે, પાછું કહેવાનું.
जय हिंद। मेरा नाम राकेश सिंह बिष्ट है। मैं सहायक commandant six N D R F Vadodara, Gujarat से आए हैं। हमारी एक टीम यहाँ आई है मॉक एक्सरसाइज करने के लिए। वडोदरा जाला गांव में, सूत्रापाड़ा तहसील में, गिर सोमनाथ के अंदर हमने एक मॉक एक्सरसाइज की है सुनामी पे। तो इस गांव में पहले हमने सुनामी आने से पहले लोगों को इवैक्यूएट किया, फिर सुनामी के बाद देखा कि कोई फंसा तो नहीं है, तो खबर मिली कि पाँच से छः लोग फंसने का यहाँ पर एक खबर मिली थी। तो हमारी टीम आकर अपने एफ डब्ल्यू आर पूरे इक्विपमेंट के साथ हमने जो बाकी पाँच छः लोग जो बस फंस गए थे, उनको निकाला। तो ये एक मॉक एक्सरसाइज हमने डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन के साथ सफल की है। Thank you, जय हिंद।
અ, મારું નામ શક્તિસિંહ પરમાર છે. હું અહીંયા સુત્રાપાડા મામલતદાર કચેરીમાં ડેપ્યુટી મામલતદાર તરીકે કામ કર્યું છે.
સર, આજે પ્રોગ્રામ હતો, શું છે આખી વિગત?
આજે અ, સુત્રાપાડા ખાતે સુનામી આવે તો એ બાબતેની મોકડ્રીલ હતી કે કેવી રીતે સ્થળાંતર કરવું, કેવી રીતે બચાવ કામગીરી કરવી, જેથી કરીને લોકોમાં અવેરનેસ થાય અને અ, બચાવ કે- કામગીરી બહુ સારી રીતે થઈ શકે એના માટેની આપણે મોકડ્રીલ રાખવામાં આવેલી હતી, જેમાં એનડીઆરએફની ટીમ અને તાલુકા વહીવટ વહીવટીતંત્ર સાથે સંકળાયેલા વિવિધ ડિપાર્ટમેન્ટો, જેમ કે health department, panchayat department, R and B department બધા સાથે રહી અને મોકડ્રીલની અ, આયોજન કરવામાં આવેલું હતું. જો સવારના દસ વાગે અમને જિલ્લા કંટ્રોલ રૂમમાંથી ફોન આવેલો હતો કે સુનામી આવવામાં એક કલાકમાં સુનામી આવવાની છે, જેથી અમે અ, તૈયારી રૂપે અમે અ, સ્થળાંતર માટેના બધા વાહનો રાખવાનું આરએનબી ડિપાર્ટમેન્ટ તેમજ સ્થાનિક અ, ગ્રામ પંચાયતને કીધેલું હતું, જેથી સરપંચે અ, ટ્રેક્ટરને ને એની બધી સુવિધા રાખવામાં આવેલી હતી અને અમારી ટીમ તથા પોલીસની ટીમ, બરોબર, એ સાથે પહોંચી ગઈ છે અને લોકોનું સ્થળાંતર કરવામાં અ, સ્થળાંતર કરી અને એને પ્રશ્નવાળા સાયક્લોન સેન્ટર ખાતે રાખવામાં આવેલા હતા.